જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ હશો. તો ભાઈ સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને. ને આપણે ભાઈ નાહી ધોઈને હજી તો કમ્પ્લીટ થયા છે, હજી ઓલરેડી કમ્પ્લીટ થવાનું બાકી છે. તો પહેલાં તમને શરૂઆતમાં બતાવી દઉં છું દશામાનું બધું આપણે કમ્પ્લીટ છે એ વાર્તા પણ ચાલુ છે, દેવાબત્તી કરી નાખ્યા છે. ને મારા ઘરવાળાએ, કેમ કે એને પણ વ્રત છે, એ નાહીને પહેલાં ગયા એટલે ને હું નાહીને પાછળ રહીશું. એટલે આપણે જોઈએ છીએ પહેલાં.
તેમણે કહ્યું કે આ વ્રત તો ગરીબ ગુરબા માટે હોય છે, પણ આપણી પાસે તો ઘણી સુખ સાહેબી,
તો અમારે
ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું છે, માટે તારે વ્રત કરવાની કશી જરૂર નથી.
જયલાભાઈ અમારા વાસે છે વાર્તા.
રાજાના આવા અહંકારી વચનો સાંભળી રાણીનું દિલ દુભાયું અને તે ખાધા પીધા વગર સૂઈ રહ્યા.
તો હવે આપણે વાર્તા સાંભળી લઈએ.
રાજાએ અહંકાર.
તો મિત્રો આપણે વાર્તા થઈ ગઈ છે પૂરી ને પ્રસાદી લઈ લીધી છે. અને આ ભાઈ તો અમારે પહેલાં લઈને હવે જાય છે નિશાળે. લઈ નકર આગળી.
જય દ્વારકાધીશ, જય દશામાં, જય
વાહ ભાઈ વાહ, હવે તો ખરે ગુલાબનો ગોટો બની જાય આજ. હા હા, એ કાંઈ ઘટે જ નહીં.
જય ઠાકર.
હવે એવા કેમ ચાર થયા તમે એટલા બધા?
ચા તો થવું જ પડે ને.
ચાલો હવે હું લઈ લઉં છું, બરોબર. તો હવે આપણે મળીએ પછી, પ્રસાદી બરસાદી ખાઈ લઈએ અને કમ્પ્લીટ ઓલરેડી થવું પડશે. તો મિત્રો આપણે થઈ ગયા છે ઓલરેડી કમ્પ્લીટ તૈયાર અને હવે આપણે જઈએ છીએ. અને એક મિનિટ તમે ખમો તો હું તમને બતાવું, કેમ કે હજી એક પાર્સલ દેવા જવાનું છે શેઠ દ્વારકા તરફ. તો આપણે અહીંથી મોકલાવાનું છે, તો હું તમને બતાવી દઉં અને પછી આપણે એ પણ દેખાડશું ક્યાં મોકલાવાનું છે, શું મોકલાવાનું છે, બરોબર. તો હું લેતા આવું પહેલાં ત્યાં સુધી. તો મિત્રો આ પાર્સલ છે અને રાખડી છે આમાં. તો આ આપણે ખાસ મોકલાવવા જવાનું છે, તો આપણે ત્યાં દઈ દઈએ એટલે સીધું જવાનું એને આ પાર્સલને જવાનું છે ભાણવડ તાલુકામાં. તો ચાલો આપણે પાર્સલ દેતા જઈએ, તમને બતાવતા રહીએ અને પછી આપણે જઈએ છીએ જમવા. તો મિત્રો આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. જુઓ ગાડી પણ વાળી લે છે હવે, એટલે રવાના. ને માહોલ પણ એકદમ મસ્ત મજાનો છે નજારો. અને હવે અમે જઈએ, તમે બધા લાઈક બેક કરી નાખજો. આપણો શીપ ટુકડો થઈ ગયો છે કમ્પ્લીટ. ચાલો આપણો લોગો, ચાલો મળીએ આપણે આમ જઈને.
તો મિત્રો અમે થઈ ગયા છે રવાના અને જો ને આ અંકિત જો આગળ જાય છે, બરોબર? કેમ કે પેટ્રોલ ડીઝલ સીએનજી પૂરું થઈ ગયું છે, તો ભાઈ ફોન પે એની પાસે હોય એટલે એને બોલાવ્યો હતો, તો એ પણ આવી ગયો છે. ચાલો મળીએ સીએનજી જઈને કે. તો મિત્રો જો અંકિત આવી ગયો છે અમારે સીએનજી.
ગાડીમાં હવા તો ઠંડી ઠંડી આવે, અમે તડકામાં તપી ગયા ભાઈ.
એ અહીંયાથી સાઈડ ઉપરથી આવ્યો અહીંયા
ના બધા ઠંડી હવા ખાઈ જોયું મિત્રો.
ને આપણે જો ઊભા રહી જાય.
આમ જોવો, મારે ગૂગલ પે કરવા આવવું પડે સ્પેશિયલ.
હા,
અમદાવાદ ગયો ને તો મારે ના આવવું પડે ગૂગલ પે કરવા માટે.
કરવું જ પડે ને. તો ભાઈ જો આ સીએનજી અહીંયા આવી ગયું.
અહીંયા કે તારા હામું કરી નાખ, આ બધું એના હામું રાખીએ તો શું કરી?
અહીં જો સીએનજી આપણે આવી ગયા છે કમ્પ્લીટ ને અહીંયા જો અહીંયા પેટ્રોલની લાઈન છે, બરોબર ને? આ રાહ જોઈને બેઠા છે સીએનજી.
બાય બાય, પછી મળીએ, બાય બાય, ધન્યવાદ.
ધન્યવાદ અંકિતભાઈ, ધન્યવાદ તમારો.
આમ ન હાલે, 10-20 રૂપિયા દાન દેવું પડે.
એમ હું વાત, એ વાત હાસી છે તારી, હાસી વાત.
ગોર દાદા તો કેવું તરત જ દાન દે. ઘરના છોકરાને દાન કરો.
તો અમે આવી ગયા છે ભાઈ સીએનજી પુરાવા માટે. જવો અંકિતભાઈ સીએનજી પૂરી વયો જશે ઓલરેડી, પછી આપણે મળીએ. તો મિત્રો હવે અમે નીકળી ગયા છે સીએનજી પુરાવીને અને કયું છે આ સીમાડાના, સીમાડાના કા ભોગી ગયા છે ને ટ્રાફિક એ જોરદાર છે. ચલો મળીએ પછી. તો મિત્રો આપણે આવી ગયા છે, આ પાર્સલ દેવાનું છે એટલે તો ચાલો દઈ આવીએ. તો મિત્રો આપણે જો રાખડીનું જે પેકિંગ કરીને દિલીપભાઈને આપી દીધું છે ને હવે આપણે જઈએ છીએ, રવાના થઈ જાય છે જે કામ માટે જાય છે ત્યાં. અને આ દિલીપભાઈને દિલીપભાઈ પોગાડી દીજો ને આ બધાય તમને જય દ્વારકાધીશ કહી દો. તો આ દિલીપભાઈનું ગેરેજ છે. અમે પણ અહીંથી ગાડી લીધી છે અને કોઈ પણ ગાડી લેવી હોય તો હું વિડીયો બનાવીશ, નંબરને કોન્ટેક્ટ કરજો, નંબર હું નાખીશ દિલીપભાઈના. ઓકે ચાલો મળીએ. ચાલો તો હવે આપણે રાખડી દઈ ને થઈ ગયા છે રવાના, હવે જઈએ છીએ આપણે આ તરફ. તો મિત્રો આપણે પહોંચી ગયા છે ગાયત્રીમાં અને જુઓ તમે અહીંયા ગાડી આપણી પાર્કિંગ કરી છે. હવે કઈ બાજુ જવું છે એ ખબર પડતી નથી, તો આપણે ફોન કરી દઈએ પહેલા. તો મિત્રો અમે જમવા ગયા ત્યાં એવું કહેતા હતા કે ઉતારવાનું નથી અહીંયા, એટલે પછી ઉતારવાનું છે, તમને બતાવ્યું નથી કઈ, બરોબર. તો હવે આપણે ભાઈ ગાડીમાં બેસી જાય અને આ જો આપણે આ લઈ લીધું છે બોનસ, બોવણી કરે એટલે.
હાલો, દરવાજા પેક. તો હાલો, ડ્રાઈવર કમ્પ્લીટ. હવે અમે જાય છે જમી કરીને ઘર બાજુ, બરોબર? ચલો, હવે મળીએ પછી. કંઈક બતાવી દો, નવું નવું હોય તો કંઈક બતાવતી જાઓ તમને, શેર કરતી જાઓ. તો મિત્રો, હવે આપણે ઘર તરફ પહોંચવા આવ્યા છે અને અહીંયા જો અંકિતભાઈને ફોન કર્યો છે. હાલો, ક્યાં છે? ઘેર છે. ઠીક, તો હું નીકળ્યો હોય તો અમે તને અહીંયા નીકળ્યા. અમે અહીંયા ક્યાં આપણે પહોંચ્યા?
અહીંયા તારી બિલ્ડિંગ ને સામે પહોંચ્યા.
તારા બિલ્ડિંગ ને સામે પહોંચ્યા અમે. તો મેં તો વીડિયો અપલોડ કરતો જ આ કદાચ ને તો ફોન આપી દો તને. એ વાત હાચી. આમાં આવ્યું તો પછી મારે પાસે ત્યાં નેટવર્ક નહીં આવે ને. હા.
હા હા હા.
હા, તો એમ કરીએ. એ હા. આવી ગયો આપણું ઘરનાળું. જો કેમ એ આપણો વાડી વિસ્તાર. જો મિત્રો, વાડી વિસ્તાર વગર મજા આવે? ના આવે. હજી હું તમને જો વાડી, વાડી, આપણી ગૌશાળા આવી ગઈ છે ભાઈ. ભાઈ, મજા આવે વાડીએ હો. તો મિત્રો, અમે આવી ગયા છે ઘરે. વાડી વિસ્તારમાં વાડી સિવાય કોઈ મજા ના આવે. સિટીમાં ગયા હતા ભાઈ.
એ તો ખાલી કહેવાની વાત ભાઈ કે વાડી સિવાય મજા ન આવે.
પણ પછી મજા આવે ના. ચાલો, બીજા વીડિયો મળશું આપણે.